કે મહાત્મા ગાંધીજીએ આપણને આઝાદી અપાવી. આ એકસો પંચાવનમી જન્મ જયંતિ મહાત્મા ગાંધીની છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે મારા દેશને આઝાદ કરવો છે. આઝાદી અપાવી. એ આઝાદીની લડતની અંદર સમગ્ર ભારતના દેશવાસીઓ સામેલ થયા અને આપણને આઝાદી મળી. સાથે સાથે એમના દિલની અંદર હતું કે દેશને આઝાદ તો આઝાદી તો અપાવી છે, પણ મારા દેશની અંદર સ્વચ્છતા અભિયાન એમને ચાલુ કર્યું. અને જે વ્યક્તિ સ્વચ્છ હોય, આપણે જાણીએ છીએ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતાના ગુણ હોય છે. એટલે આ સ્વચ્છતાના ગુણ માટે આપણા ગાંધીજીએ જે સૂત્ર આપ્યું છે એને આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી આજ ગુજરાતના પનોતા પુત્ર એ છેલ્લા દસ દસ વર્ષે આ સ્વચ્છતા અભિયાનનું કર્યું છે. સત્તરમી સપ્ટેમ્બરથી આ અભિયાન ચાલે છે અને આજે બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ છે. એ નિમિત્તે આ તમામ સફાઈ કામદારોના ચરણોમાં વંદન કરું છું, કારણ કે સમગ્ર માનવ જીવનને જો સ્વચ્છ રાખતા હોય તો આ સફાઈ કામદારો રાખતા હોય છે. એટલે દવાઓથી, મેડિકલથી અને આરોગ્યની જો ચિંતા કરતા હોય તો આ સફાઈ કામદારો છે. એટલે આ સ્વચ્છતા દ્વારા આપણે આપણે પંચ મહાભૂતનું આપણું શરીર બનેલું છે: પૃથ્વી, આકાશ, અગ્નિ, વાયુ, જળ. આપણા સનાતન ધર્મની અંદર, આપણા વેદો અને શાસ્ત્રોની અંદર પણ આપણે પાંચે પાંચ તત્વોને આપણે સ્વચ્છ રાખવાના છે. હમણાં જ આપણે જળ શક્તિનો જોયું કે આપણે પાણીને પણ કઈ રીતે શુદ્ધ કરવું. પવનને શુદ્ધ કરવા માટે આપણા ઋષિમુનિઓ આપણા આપણે ઘેર ઘેર પેલા યજ્ઞ થતા.
આજે પાલનપુર ખાતે સ્વચ્છતા અભિયાન, આપણા દેશને જે આઝાદ કર્યો છે આપણા પૂજ્ય મહાત્મા ગાંધી, દેશને આઝાદ કર્યો, એની સાથે સાથે એમનું એક સ્વપ્ન હતું કે મારા દેશની અંદરથી ગંદકી દૂર થાય અને એ માટે એમણે એક સ્વચ્છતાનું એક અભિયાન કર્યું હતું. એ અભિયાનને બે હજાર ચૌદની સાલથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉપાડ્યું છે અને એનો ઘણો મોટો લાભ થયો છે. દીકરીઓને, બહેનોને અને સ્વચ્છતા અભિયાન નિમિત્તે આ ટોયલેટની સગવડતાઓ આપી અને એમની સાથે આત્મનિર્ભર રીતે એ પોતાની રીતે એક આગળ વધે એવું એક અભિયાન એમણે કર્યું છે. દીકરીઓની રક્ષા થાય, માતાઓની રક્ષા થાય અને દરેક ગામની અંદરથી, દરેક શેરીની અંદરથી કચરો દૂર થાય અને એનાથી અનેક રોગો જતા રહ્યા છે. એટલે ગંદકીથી જે રોગો થતા હતા એમાં પણ ઘણો ફેર પડી ગયો છે. એટલે આ સ્વચ્છતા અભિયાન એક આપણા જીવનનું એક પાસું બની જવું જોઈએ અને આ પાસા દ્વારા આપણે સમગ્ર આપણે વિશ્વની અંદર જે દેશના બીજા વિશ્વના બીજા ભાગોની અંદર જે સ્વચ્છતા છે એનું પણ અમલીકરણ કરવું જોઈએ. અને ત્યાં પણ હું તો માનું છું કે જે પબ્લિક ટોયલેટ છે એના માટે જે ફોરેનની અંદર આપણે જતા હોઈએ છીએ તો વોશરૂમ જવું હોય તો એક રૂપિયો આપવો પડતો હોય છે. એટલે એક સૂચન છે કે આ જે પબ્લિક ટોયલેટો છે એની પણ એ પેઇંગ તરીકે જો થતા હોય તો વધુ સ્વચ્છતા રહેશે, એવો મારો આગ્રહ છે.